નમસ્કાર અને જય જિનેન્દ્ર મિત્રો. બીએમસીબીના હુલામણા નામથી ઓળખાતી The Bhuj Mercantile Cooperative Bank Limited ને આજે ઓગણત્રીસ વર્ષ પૂરા કરીને ત્રીસમા વર્ષમાં પ્રવેશ કર્યો છે, ત્યારે બેંકના તમામ સભાસદો, ગ્રાહક મિત્રો, ડાયરેક્ટરશ્રીઓ અને સ્ટાફ મિત્રોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજથી ઓગણત્રીસ વર્ષ પહેલાં બત્રીસ વર્ષના હોનહાર નવયુવાન સીએ મહેન્દ્રભાઈ મોરબિયાને એક કોઓપરેટિવ બેંક બનાવવાની ઈચ્છા થઈ અને એની ફળશ્રુતિ રૂપે આજ બીએમસીબી બેંક બની. આ બેંક આજે ખૂબ જ પ્રગતિ કરી રહી છે, ખૂબ આગળ પડતી છે અને હજી પણ ઘણી ઘણી આગળ વધે એવી શુભેચ્છા. દરેક સ્ટાફ મિત્રો, ડાયરેક્ટરશ્રીઓ, સભાસદ મિત્રો, ગ્રાહકોને ખૂબ શુભેચ્છા કે તેઓ શ્રી ખૂબ ખૂબ આગળ વધે, પ્રગતિ કરે એવી કામના.